તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો આજે છે આપણે શનિવાર, તો આજે અમે જઈ રહ્યા છે જલેબી હનુમાન. આ રીતે અમે જલેબી હનુમાન જતા હતા તો આ રસ્તે કશિશભાઈના ઘરે આવી ગયા, તો એ ભાઈ જમરૂક લાવેલા હે. તો આ ભાઈ તો જો
પ્રોબ્લેમ લાગે.
જમરૂકમાં પ્રોબ્લેમ લાગે છે લા. એ ભાઈ છે, આ શ્રેયસભાઈ છે, આ કુમારભાઈ તો તમે ઓળખતા જ છે ને, આ કશિશભાઈ. અમે આજે પાંચ જણ જઈ રહ્યા છે જલેબી હનુમાન આવી ગયા છે. તો અમારા કશિશભાઈના કોઈ રિલેટિવ આ બાજુ છે ઓળખાણમાં? હવે જોઈએ અમને ડાયરેક્ટ દર્શન કરાવે કે નહીં કરાવે. તે આ કુણાલભાઈ કેમ પૈસા કરતા? ભાઈ તમે નહીં ફાફા મારો, તમારું કોઈ નથી આ બાજુ.
એટલે ભાઈ મેરે જોતો
સને એવું કેવું છે તારે?
ભાઈ, અમારે કઈ કેવું નથી, ભગવાનના ધામે આવ્યા છે અમે.
ટ્રાફિક કેટલું છે?
કશિશ છે એટલામાં ટેન્શન છે જ નહીં મળે.
એટલે અમારે કશિશ છે એટલે અમારે કઈ જોવાનું જ નથી. દર્શન માટે કશિશના રિલેટિવ છે એટલે એમ કે છે
અચૂક કશિશના અહીંયા
બસ.
શ્રાવણનો શનિવાર છે એટલે ટ્રાફિક વધારે છે, જોઈ શકો છો તમે.
રામ નામની ઔષધિ.
એ દોસ્તો, તો અમે ફાઇનલી આવી ગયા છે જલેબી હનુમાન. તો આજે લાઈન જોઈને શું લાગે છે ભાઈ? બહુ લાંબી લાઈન છે. તો
લાંબી લાઈન છે ને ભૂખા તરસા આવેલા છે ને શું કરીએ એમ થાય.
તો તો હનુમાન દાદા આપણી બાજુ જોહે ભાઈ, આની બાજુ જોઈ લીધું એટલે હવે એકલો ફોન લઈને જ ચાલ્યા કરે. ચાલો તો આપણે ગયા દર્શન કરવા. આપણી પ્રસાદીની લાઈન આટલે છે, જોઈ શકો છો. આજે થોડું ક્રાઉડ વધારે જ છે, શ્રાવણ મંથ છે એટલા માટે. જો આ એટલે ભજનવાળું પણ ચાલે છે, ભજનવાળું છે. પછી આટલે બધા પ્રસાદી લઈ રહ્યા છીએ, પ્રસાદીવાળું ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો પ્રસાદીની લાઈન આટલે આખો યુટર્ન છે ભાઈ.
સહજ સરલ ગુણવંત, બજરંગ કૃપાથી મળ્યા, બજરંગ કૃપાથી મળ્યા,
આ દર્શન કરવાની લાઈન તમે જોઈ શકો છો. જય જલેબી હનુમાન દાદા. એટલે લાઈનમાં ઉભા રહી ગયેલા છે, તમે જોઈ શકો છો. આજે બહુ લાઈન છે પણ ભાઈ જો ખાલી.
કૃપાથી મળ્યા ગોપાળાનંદ સંત. એ
સિયારામ દોસ્તો, તો અત્યારે અમે લાઈનમાં છે અને પહોંચવાની તૈયારી જ છે, તકરીબન આ ગઈ છે પણ.
જય સિયારામ.
તો કઈ કેવું છે?
અમે કઈ કેવું નથી, અમે ફાઇનલ.
અમારી સાથે કુંવલભાઈ ને શ્રેયસભાઈ આવેલા હતા, પણ એ લોકો લાઈનમાં નથી ઉભા રહ્યા.
હા, એ લોકો લાઈનમાં હજુ નથી ઉભા રહ્યા, વચ્ચેથી કદાચ જોડાવાની ટ્રાય કરે પણ અમે જોડાવા દેશું નહીં, પણ અમે જોડાવા દેશું નહીં.
ગણતરી એવી જ છે કદાચ એ લોકોને એવું લાગે છે. ઓકે ચલો, મિલતે હે, જય શ્રી રામ.
જય સિયારામ.
કુણાલભાઈ આટલેથી ડાયરેક્ટ દર્શન કરવાની ટ્રાય કરે છે, પણ એ લોકોનું એ થાય એવું નથી, કેમ કે આ જો આ બધા લાઈનમાં આવે તો એ લોકો એ લોકો જોતા નથી. તો લાઈનમાં જોડાઈ ગયા છે હવે, તમે જોઈ શકો છો.
બહુ ખુશ લાગે છે.
બહુ ખુશ લાગે છે આ લોકો, એવું લાગે છે.
એને લાઈનમાં ઉભેલા હતા, અત્યારે નંબર લાગવાનો.
એવું છે. હા, જય સિયારામ. લાઈનમાં ઉભેલા હતા એટલે આ લોકો બહારથી પાછા આ બાજુ અંદર આવવાની તૈયારી રાખે છે થોડી ઘણી.
કોઈને ત્યાં આગળ તો બહુ મસ્ત લાઈન છે હમણાં, હે કે એ બધું હમણાં મિક્સ થઈ જાય બધું.
જોઈ શકો છો તમે, બધા આટલેથી દર્શન કરી રહ્યા છે ઉપરથી. મુકામ પર પહોંચી ગયા છે આપણે જલેબી હનુમાન દાદાના મંદિરે. દાદાના દર્શન થઈ ગયા છે, ફાઇનલી દાદાના દર્શન થઈ ગયા છે.
અટવાઈ ગયેલો છે એવું લે, કોઈનો પોયરો અટવાઈ ગયેલો છે.
જોઈ શકો છો તમે આ બાજુ, આ તરફ બધી જગ્યા આપણે હનુમાન ચાલીસાના બોર્ડ છે. આ પણ હનુમાન ચાલીસાના બોર્ડ છે ને. એટલે પેલું જે થાય કંઈક મને ખબર નથી એ. ને આપણો જે આ છે તેમાં હનુમાન દાદાનો વાસ છે એવું જાણવામાં આવ્યું છે. જો આટલે ગાડી આ શ્રીફળ વધારવા વાળું છે, આટલે જોઈ શકો છો તમે આ બાજુ આ જગ્યા પબ્લિક જો તમે ખાલી. જલેબી હનુમાન દાદા. અત્યારે હનુમાન ચાલીસા બધા વાંચી લીધી છે. શ્રેયસભાઈ છે, આ શનિભાઈ છે. હવે જોઈ શકો છો તમે આટલે ક્રાઉડ થોડો. અત્યારે ભગવાનના ધામમાં જ મજા છે ભાઈ. જોઈ શકો છો એટલે ભજન વાળું બધું સ્ટાર્ટ છે.
ભક્તિ માંગુ, બલ બુદ્ધિ ને ભક્તિ માંગુ, આપજો રે વરદાન. નમુ તને આજ નમો હનુમાન. તુજ અમારો તારણ હારો, તુજ મારો ભગવાન, શત શત વાર નમો હનુમાન. બલ બુદ્ધિ ને ભક્તિ માંગુ, આપજો રે વરદાન. નમુ તને આજ નમો હનુમાન. તુજ અમારો તારણ હારો, તુજ મારો ભગવાન, શત શત વાર નમો હનુમાન. એ તારા ભજનની લાગી રે ટેવ છે, તુજ અમારો કષ્ટ ભંજન દેવ છે. સાદ કરું હનુમાન, નમો તને આજ નમો હનુમાન, શત શત વાર નમો હનુમાન. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમો તને આજ નમો હનુમાન.
રામ દોસ્તો, તો અત્યારે અમે દર્શન કરી લીધા છે અને હવે અમે ઘર
જય કપીશ્વર કેસરી નંદન સાળંગપુરના.
હલો, હા,
તરફ જઈ રહીએ છીએ. તો જોઈ લો આપણા બધા ભાઈઓ બધા ચાંદલા વાંદલા કરીને.
હે
આ ભાઈને તમે ઓળખી ગયા છે, એ ભાઈને ને આ ભાઈને.
હા, મેક્સ લીધો. એ તો મેં સેવન એક વન પીસ હતો.
હા, ચાલો. અત્યારે બહુ બધું એટલે બજાર જેવું બની ગયેલું છે. જો તમે ખાલી આ પોયરા રમવા માટે બી બધું લેવું હોય તો
કેટલા કીધા?
બાકી જો આપણા ભાઈઓ બધા ખૂંખાર ભાઈઓ આવ્યા જ કરા એટલે. તો હવે દોસ્તો, અત્યારે આપણે હવે દહીં ખમણ ખાવા આવી ગયા છે, એટલે મંગળ મોસાલીમાં છે. તો આપણા બધા ભાઈઓ જો ભૂખા હતા ને એટલે વહેલા બેસી ગયા. આપણા મસાલા ખમણ અને દહીં ખમણ એટલે બધા લપેટવા બેસી ગયેલા છે. ગયા છે આપણા કુણાલભાઈ જઈ રહ્યા જઈ રહ્યા છે અને આપણા શ્રેયસભાઈ પણ મૂકી દીધા એમને. હા, ચાલો હવે अपन भी घर पे जाते हैं.